બજારના માધવરત્ન બિલ્ડિંગને મહાનગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા સીલ મારી દેવાતા હીરાના વેપારીઓમાં રોષ જાગ્યો હતો અને ત્યારબાદ વેપારી સામે મહાનગરપાલિકાએ ફરજમાં રૂકાવટની ફરિયાદ દાખલ કરતા હીરા બજારમાં હડતાળ પડવાનું નક્કી કરવામાં આવ્યું હતું. આ મામલે આજે ભાવનગર કલેક્ટર, મહાનગરપાલિકા કમિશનર અને પોલીસ અધિક્ષકને બાઇક રેલી કાઢી આવેદનપત્ર દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. ભાવનગર શહેરના નિર્મળનગર વિસ્તારમાં આવેલ માધવરત્ન બિલ્ડિંગને ભાવનગર મહાનગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા ફાયર સેફટીને લઈ બિલ્ડિંગને સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ બિલ્ડિંગમાં સાતસો કરતાં વધારે હીરાની ઓફિસો આવેલી છે, ત્યારે અનેક વખત ફાયર વિભાગ દ્વારા સમયાંતરે નોટિસ આપવા છતાં તમામ નોટિસની અવગણના કરતા ફાયર વિભાગ દ્વારા બિલ્ડિંગને સીલ મારવામાં આવ્યું હતું. જ્યારે ફાયર વિભાગ દ્વારા પોતાના કામમાં રૂકાવટ કરવાને લઈ ત્રણ લોકો સામે ફરજ રૂકાવટની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, તેમજ અમુક ઓફિસ ધારકો પાસેથી રોકડ રકમની માંગણી કરવામાં આવ્યું હતું તેવા પણ વેપારીઓ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા હતા. ત્યારે ભાવનગર હીરા બજારના તમામ વેપારીઓ દ્વારા જિલ્લા કલેક્ટર તેમજ મહાનગરપાલિકા કમિશનરને રજૂઆત કરવામાં આવી અને જે લોકો સામે ખોટી ફરિયાદ કરવામાં આવી છે તે ફરિયાદ અંગે યોગ્ય તપાસ કરવામાં આવે તેવી માંગ સાથે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા.
આવી જે બિલ્ડિંગો હોય જેની પાસે ફાયર સેફ્ટી ના હોય તો જે નોર્મ્સ છે નેશનલ બિલ્ડિંગ કોડના અને ફાયર સેફ્ટી એક્ટના, એ નોર્મ્સ પ્રમાણે જે જે બિલ્ડિંગો ફાયર સેફ્ટી લગાવવા પાત્ર હોય છે એ લગાવવા માટે આપણે એક આ પ્રયત્નો આદર્યા હતા. અને જ્યાં નોટિસો આપવાની બાકી નોટિસ આપવાનું કામ હતું, જે આપણે લગભગ અત્યારે બસો એંસી ઉપરાંત બિલ્ડિંગોને નોટિસો આપી છે કે ભાઈ તમે ફાયર સેફ્ટી લગાવો. આ બિલ્ડિંગ દ્વારા આ ફાયર સેફ્ટી નોટિસો લગાવવા આપવા છતાં પણ ફાયર સેફ્ટી ઉપલબ્ધ કરવામાં આવતી ન હતી, માટે એને સીલ કરવા માટે આપણે કાર્યવાહી કરેલી હતી. અને આ એક મોટું કોમ્પ્લેક્સ છે એટલે સ્વાભાવિક છે કે ત્યાં દુકાનોની સંખ્યા અને ત્યાં રહેલ નાગરિકોની સંખ્યા મોટા પ્રમાણમાં હોય, એટલે સાંજે સાત વાગે સીલ કરવા ગયા હતા, પરંતુ કોઈના કોઈ કારણોસર સીલની કાર્યવાહી જે છે એ સવારે દસ રાત્રે દસ વાગે લોકો ચાલુ કરી શક્યા હતા. અને જે એન્ટ્રીઝ હતી એ તમામ એન્ટ્રીઝને સીલ કરેલી હતી. ફક્ત ડાયમંડ માર્કેટ હોવાથી એમનું જે સેફ વોલ્ટ હોય એ સેફ વોલ્ટમાં એન્ટ્રી થઈ શકે એમ નહીં અને એમનું કોઈ પણ કિંમતી સામાન લઈ શકે એટલા પૂરતો એમનો એક પાછલો ગેટ છે જે સેફ વોલ્ટ પર જતો હતો એ ખુલ્લો રાખવામાં આવેલો હતો.
જે ફાયર સેફ્ટીની ઘટનાને લઈને જે ઇસ્યુ થયો હતો, ફાયર સેફ્ટી તો નિયમ પ્રમાણે લગાડવું પડે, એમાં કોઈ અમારે કોઈ નિયમમાં કંઈ વાંધો ન હતો અને એનો બોન્ડ પણ આપી દીધો અને સીલ પણ ખુલી ગયા. પણ જે ફાયર ઓફિસર દ્વારા ખોટી ફરિયાદ દાખલ કરવામાં આવી, ખોટી ફરિયાદ એટલે સો ટકા ખોટી એટલા માટે કહું છું કે જે વ્યક્તિ સ્થળ ઉપર હાજર ન હોય. આપે ફરિયાદ વાંચી હોય તો આપને ખબર છે કે સાત થી નવ સુધી એમ કહે કે બે કલાક મને ફાયર કામ ન કરવા દીધું. તો જ્યારે હું નવ ને અઢારે આવ્યો ત્યારે ઓલરેડી બિલ્ડિંગમાં સીલ મારી દીધેલું હતું. તો નવ ને અઢારે કામગીરી પૂર્ણ થઈ ગઈ હતી. પછી એમ કઈ રીતની ફરજમાં રૂકાવટ કરી એનો અમને જવાબ આપવો પડે. અને માધવરત્ન બિલ્ડિંગમાં ત્રણસો સીસીટીવી ફૂટેજ છે, જ્યાંથી એન્ટ્રી કરો અને આઉટ થાવ ત્યાં સુધીના બધા ફૂટેજમાં આવે છે કે કોઈને કોઈ ડિસ્ટર્બ કર્યા નથી. ફક્ત ઇસ્યુ એવો હતો, એક દરવાજો એટલા માટે ખુલ્લો રાખો કે માધવરત્ન બિલ્ડિંગમાં સેફ ડિપોઝિટ વોલ્ટ આવેલો છે, એમાં બહારની ઓફિસના પણ લોકર હોય છે, એટલે બહારની ઓફિસો ડિસ્ટર્બ ન થાય એ માટે એક રિક્વેસ્ટ કરી હતી કે ભાઈ તમે આ ખુલ્લું રાખો, તો અને પોઝિટિવ લીધું કે ભાઈ ખુલ્લું રાખીએ છીએ અને વાત પૂરી થઈ. મને તમને દિલ ખોલીને વાત કરું કે રાજકીય દાવપેચ છે એટલે એવું લાગે છે. હવે મારે કઈ પાછું વાત કરવી નહોતી, પણ ગઈકાલે જયારે ચાર વાગે ફાયર ઓફિસર મને મળ્યા એટલે આપ એના કોલ ડાયરીમાં જોઈ લેજો કોને ફોન કરેલો. મને કીધું તમે આ માણસ સાથે વાત કરી લ્યો તો તમારું હમણાં પતી જાય. અરે હું મારા નિયમ પ્રમાણે પતવું છે, મારે કોઈને વાત કરીને પતાવવાનું કઈ છે નહીં. તમે મને બોન્ડ આપો અને તમે મને ફાયરનું સીલ ખોલી દો. એટલે તો મારા ફોનમાંથી વાત કરી લ્યો. તો એ ભાઈ ફોન ડાયલ કર્યો પછી કાપી નાખ્યો. પછી એના ફોનમાં ફોન આવ્યો એટલે મને કીધું કે ભાઈનો ફોન મને આવ્યો, તો મારે કોઈ રાજકીય માણસ સાથે વાત કરવાની થતી નથી, આવું મને જણાવી દીધું.
ઘટનાની વાત કરીએ તો મહાનગરપાલિકા ફાયર બ્રિગેડે બિલ્ડિંગમાંથી વેપારીઓને કાઢ્યા, જેમાં હીરાની જોખમી વસ્તુઓની સિક્યોરિટી માટે ખુલ્લા રખાયેલા દ્વારમાંથી વેપારીઓ માધવરત્નમાં ઘૂસ્યા હતા અને ફાયર વિભાગ દ્વારા ફાયર સેફટીના અભાવથી સીલ માર્યું હતું અને ત્યારબાદ ફાયર બ્રિગેડે બિલ્ડિંગમાંથી હીરાના વેપારીઓને કાઢ્યા હતા. ભાવનગર શહેરના નિર્મળનગર વિસ્તારમાં આવેલી માધવરત્ન બિલ્ડિંગમાં સાતસોથી વધુ હીરાની ઓફિસો અને હીરાના વ્યવસાય સાથે સંકળાયેલા હજારો લોકોની અવરજવર હોવા છતાં ફાયર સેફટીનો સદંતર અભાવ હોવાના કારણે ભારે વિવાદ વચ્ચે ફાયર બ્રિગેડે વિભાગ દ્વારા સીલ મારવામાં આવ્યા હતા. પરંતુ હીરાના વેપારીઓની જોખમી વસ્તુઓ રાખતા સ્ટોરેજમાં સિક્યોરિટી અને સ્ટોરેજના સ્ટાફ માટે ખુલ્લો રાખવામાં આવેલ દરવાજામાંથી વેપારીઓએ ઘૂસી ઓફિસો ખોલતા પુનઃ ફાયર બ્રિગેડે વિભાગે સ્થળ પર જઈ વેપારીઓને બહાર કાઢતા હોબાળો મચ્યો હતો. શહેરના નિર્મળનગર વિસ્તારમાં સાતસોથી વધુ હીરાની ઓફિસો ધરાવતા ચારથી પાંચ માળના માધવરત્ન બિલ્ડિંગમાં તો ફાયર સેફટીની કોઈ સુવિધા જ નથી. છેલ્લા ચાર વર્ષથી ફાયર બ્રિગેડ વિભાગ દ્વારા અનેકવાર નોટિસો આપવા છતાં તેનો કોઈ પ્રત્યુત્તર પણ આપવામાં આવતો નથી. તો દિલ્હી